જય શ્રી રામ, જય જય શ્રી રામ. ગુડ મોર્નિંગ મિત્રો, મારા આ નવા બ્લોગમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મારા ધર્મ પ્રેમીઓને, દીનબંધુ, મારા દેશ સર્વત્ર ભક્તગણ, સર્વત્ર સાધુ સંતોને મારા શ્રી ચરણોમાં સત સત પ્રણામ, હજારો વાર નમન છે. હવે મિત્રો, મારા આ નવા બ્લોગમાં હું તમને આજે થોડી માહિતી આપીશ, થોડો હું પરિચય આપીશ અને મારા અંદર જે કંઈ જાતનું કોઈ જ્ઞાન છે ધર્મ માટે, આધ્યાત્મિક રીતે સર્વત્ર મારી આ હનુમાન દાદાની આજે પૂજાપાઠ હું કરી રહ્યો છું, એનામાંથી મને જે કંઈ જાણવાનું મળ્યું છે, જેટલું જે જ્ઞાન છે એ હું તમને આજે બતાવીશ. તો મિત્રો, મારો મેઇન જે હેતુ છે, ફક્ત કાલે, આવતીકાલે હનુમાન જયંતિ છે અને હનુમાન જયંતિ વિશે હું તમને આજે થોડો પરિચય આપીશ મારા યુટ્યુબ બ્લોગમાં. તો આપ લોગ બની રહો મારા આ વિડીયોની અંદર. તો ખરેખર મિત્રો, તમે બધા જ કાલે સવારમાં ઉઠીને નાહી ધોઈને પવિત્રતા રાખીને બધા જ આપણા જેટલા પણ સનાતની ધર્મ છે, હિન્દુ ધર્મની અંદર, સારા દેશની અંદર જે મારા હિન્દુત્વ ધરાવતા સર્વત્ર ભાઈ બહેન, સર્વત્ર ધર્મના પ્રેમીઓને મારી આ પ્રેરણા છે અને સર્વને મારી એ જ જાગૃતતા આજે લાવી છે કે આવતીકાલે હનુમાન જયંતિ છે, તો બધા જ તમે ધર્મ પ્રેમીઓ, ભાઈ બહેન, નાના ભૂલકાઓ સર્વત્ર જરૂર હનુમાન દાદાના મંદિરે જજો. એક નાનું અમથું કાળા તલ, અડદ અને સિંદૂર અને ચમેલીનો અભિષેક કરીને હનુમાન દાદાને સિંદૂર ચડાવજો. આટલી સેવા તમે કરજો અને જીવનમાં પછી એના ચમત્કાર તમે જોજો. ઠેર ઠેર ગામડાઓની અંદર, ગામડે ગામડે તમે જોજો, ફળિયા ફળિયાની અંદર હનુમાન દાદાના મંદિરો હોય છે. તમે ડુંગરમાં જાઓ કે જંગલમાં જાઓ, શહેરમાં જાઓ કે ગામડે જાઓ, પણ બધા જ સ્થાનો પર તમને રસ્તે રસ્તે મળી જશે. જ્યાં જ્યાં રસ્તાઓ, કોઈક ઝાડ હશે, કોઈ પુરાણ મોટા ઝાડ હશે, કોઈક એવી કોઈ વિરાન જગ્યા હશે, ત્યાં તમને જોવાનું મળશે. ત્યાં જરૂર હનુમાન દાદાની ડેરી હશે અને હનુમાન દાદાનું મંદિર હશે. કેમ કે એ હનુમાન દાદા જ આ કળિયુગની અંદર હાજરા હુજુર અમરદેવ દેવતા છે. અમર છે આ હનુમાન દાદા, એના જેવું આ ધરતી પર કોઈ અમર નથી. ફક્ત આ બે દેવ છે અહીંયા. એક અશ્વત્થામા છે, એ રખડે છે, જંગલોની અંદર ભટકે છે. એ કળિયુગમાંથી ચાલતી આવેલી ત્રેતા યુગની આ જે કહાની છે રામરાજ્ય વખતની, અને હનુમાન દાદાને જ એવો એક વરદાન આપ્યું છે સીતા માતાએ, અને હનુમાન દાદા હાજરા હુજુર અને આજે અમર છે.
અને મિત્રો, મારે તમને એ જ બતાવવું છે કે તમે આજે ભટકી ગયા છે. આજે કોઈ પણ પ્રકારે તમે જે કોઈ જાતનો તમારી અંદર જ્ઞાન છે, આપણે પોતપોતાના રીતે ભક્તિ કરતા હોય, ધર્મમાં જતા હોય, કોઈ મંદિરે જતા હોય, કોઈ ધર્મમાં જતા હોય પોતપોતાના. પણ મારે એટલું જણાવવું છે, જે પણ જે આપણા જન્મથી મા બાપને જ્યારથી આપણે જન્મ આપ્યો અને એ જન્મ જ્યારે આપણે જે માનવ ધર્મ છે, આપણે હિન્દુસ્તાનની અંદર જો આપણે જન્મ લીધો છે અને તમે જ્યારે દુઃખથી ડરી જાવ છો અને દુઃખથી તમે ભાગી ભાગીને કેટલાય મંદિરો અને ભગવાનને બદલી નાખો છો, તો મારે તમને હાથ જોડીને પ્રણામ છે કે તમે પોતે જ પોતાના જીવન ઉપર તમે કષ્ટદાયી કાર્ય કરો છો. કેમ કે આજે હનુમાન દાદા એ સનાતની સર્વત્ર યુગોથી આપણા દેશની અંદર આ ધરતી ઉપર હાજર છે અને હનુમાન દાદાની જે શક્તિ છે, જે પાવર છે, એ તમે હાજરા હુજુર તમે જોઈ શકો છો. એના જેવો કોઈ પણ ધર્મની અંદર કોઈ પવન વેગે ગયો હોય અને અગ્નિ વેગે એ જતો હોય અને દરિયો જે ઓળંગીને લંકામાં જતો હોય, તો તમે કોઈ બી ધર્મમાં તમને મને બતાવો કે તમારા કોઈ દેવ, કોઈ ભગવાન કોઈ ઉડીને ગયું હોય. તમે ભાઈ જોયું છે કોઈ વાર આવું? હનુમાન દાદા જેનો પ્રતાપ અને પાવરફુલ કોઈ પવન વેગે ઉડીને ગયું હોય ખરું? મેં નથી જોયું. પણ હવે રામાયણની અંદર સાક્ષાત તમે જોયું હશે કે એક જ એવો શક્તિશાળી અને મહાપ્રતાપી ફક્ત હનુમાનજી, જે મહાદેવ છે, રુદ્રનો અવતાર, શિવનો અવતાર છે અને પવન પુત્રનો તેજ છે એની અંદર, એવા ફક્ત આ મહાદેવ હનુમાનના જે અવતાર છે એ ફક્ત પંચમુખી જે હનુમાન દાદા છે એના મંદિરમાં અમે બેઠા છે. અને હું તમને કહું છું કે જ્યારે લંકા પર જવા માટે કોઈ તૈયાર નહીં હતું અને લંકા ઓળંગીને કોણ આવે એવો એ લોકોને અભિમાન હતું લંકાની અંદર. અને જ્યારે જ્યારે એના હનુમાન દાદાને યાદ કરાવેલું કે એના ઋષિમુનિને જ્યારે શ્રાપ હતો કે તે વખતે એ ભૂલી ગયા હતા એની શક્તિનો, અને જ્યારે એ લોકો જ્યાં દરિયાના કિનારા પર બેઠા છે અને જ્યારે આ બધું વાતાવરણની અંદર કઈ રીતે જોવું એવી વિચારણા ચાલી રહી હતી, ત્યારે અંગત નામના એ જ હનુમાન દાદાએ એમને યાદ કરવાયેલું અને એ યાદ કર્યું પછી હનુમાન દાદાને પાસે શક્તિનું ભાન થયું અને ત્યારે હનુમાન દાદા લંકા જવા માટે તત્પર થાય છે. અને ત્યારે એનું વાતાવરણ તમે જોઈ શકો છો, એવા પવન વેગે જ્યારે હનુમાન દાદાએ જ્યારે સલંગ લગાવી હતી ને, ત્યારે આજે પણ અંજની પર્વત ઉપર ત્યાં નિશાન છે, તમે જોજો, એકવાર દર્શન કરવા જજો. અને આટલા સરસ હનુમાન દાદાના તમને આજે સંકેતો અને સબૂતો છે આ ધરતી ઉપર, આપણા ભારતની ભૂમિ ઉપર, તો પણ માણસો આજે અટવાય છે અને ભગવાનની ખોજમાં ક્યાં ને ક્યાં ભટકતા રહે છે અને જીવન ખતમ કરી નાખે છે.
એવા મહાપરાક્રમી આ મહાપ્રતાપી હનુમાન દાદાએ જ્યારે લંકા માટે જ્યારે પ્રણય કર્યું ને, ત્યારે એના કેટલા બધા જે રાક્ષસોને રસ્તામાં મળ્યા, લંકની રાક્ષસી મળ્યા અને ગળી પણ ગયા. અને ત્યારે એના મોઢામાંથી જઈને હનુમાન દાદા એટલા ચતુર હતા, પાછા એના અંદર ગયા અને બહાર આવેલા. તમે જોજો, રામાયણની અંદર છે, દરેક જે આપણા શાસ્ત્રો છે એ શાસ્ત્રોની અંદર વર્ણન છે હનુમાન દાદાનું. અને એ લંકા જાય છે અને ત્યારે લંકાના રાક્ષસોને જ્યારે ભાન આવ્યું કે કોઈ વાનર નામનો કોઈ માનવ આવ્યો છે અમારે ત્યાં અને અમારી અશોક વાટિકાની અંદર જ્યારે કેળ અને ફળફળાદીના જે ઝાડો હતા એને જે બગાડે છે અને નુકસાન કરે છે, એવું જ્યારે લંકાપતિ રાજા રાવણને એને સંદેશો મળે છે, ત્યારે મિત્રો એ ઘણા બધા રાક્ષસો આવે છે અને રાક્ષસોને પકડી પકડીને પટકે છે અને આખું એ વન જે હતું એને આખો અશોક વાટિકા જે નામનું એની જે ફળફળાદીનું જે એ હતું એ આખું ઉજાડી નાખે છે હનુમાન દાદા અને બધાને રાક્ષસોને મારીને ભગાડે છે. અને એને જ્યારે પૂંછ પકડીને હનુમાન દાદાનું જ્યારે સળગાવવામાં આવે છે ત્યારે એ આખો લંકાનું દહન કરી નાખે છે. અને આવો પરાક્રમી મહાપ્રતાપી જે બજરંગ બલી જે હોય, જે રામના દૂત, જે શ્રી વિષ્ણુ જે આજે આ જગતનો પાલનહાર છે, એવા જેનો જે સેવક છે એ રુદ્ર અવતાર. એટલે તમને કહેશે કે શિવનો અવતાર એ હનુમાનજી છે અને પોતે રામના, આપણે વિષ્ણુના જે રામ અવતાર છે એના સેવામાં પોતે શિવજી જાય છે. તો આપણે તમે જોઈ શકો છો અને એને વર્ણન કરજો, ધ્યાનથી સાંભળજો અને જીવનમાં એને તમે મગજમાં ઉતારજો, મનમાં ઉતારજો, આધ્યાત્મિકની અંદર તમે જોજો અને તમે સહેલાઈથી એની અંદર ઊંડાણમાં ઉતરજો, ત્યારે તમને ભાન થશે કે ખરેખર આપણે શું કરી રહ્યા છીએ. ખરેખર હનુમાન દાદા જેવો મહાપરાક્રમી અને પવન વેગે જવાવાળો કોઈ પણ હજુ સુધી દેવ અહીંયા પેદા થયો નથી. મેં રામાયણ આપણે કોઈ ત્રેતાયુગમાં જે આ કહાની બની, પછી કોઈ યુગમાં એવો કોઈ હજુ સુધી કોઈ પેદા નથી થયો કે કોઈ પવન વેગે ગયો હોય અને અગ્નિ વેગે કોઈ ઉડીને ગયો હોય. મિત્રો, તો મારે એ તમને જણાવવું છે કે હનુમાન દાદા જેવો પવન વેગે ને હવામાં જે ઉડે છે ને, એવો હજુ સુધી મેં કોઈ જ્યાં જોયો નથી, કોઈ શાસ્ત્ર ઉડીને જતા જોયા નથી. તો આવા હનુમાન દાદાના ચરણોમાં આપણે હજાર વાર વંદન કરવા જોઈએ અને નમન કરવા જોઈએ. અને મિત્રો, જ્યારે હનુમાન દાદા જ્યારે એ સરયુ નદીના કિનારા પર તપસ્યા કરતા હતા ત્યારે બાળક રૂપે આવીને જ્યારે શનિદેવે એને હેરાન પરેશાન કરી નાખ્યા અને એને પૂંછ પકડીને હલાવતા હતા અને હનુમાન દાદા તપસ્યામાં લીન હતા ને, ત્યારે એ ઘણા એ યુગો પહેલાંની આ કહાની હું તમને થોડું કહી દઉં છું. ત્યારે જ્યારે હનુમાન દાદા કંટાળી ગયા તો એના ઉપર જ્યારે શનિદેવે જ્યારે એ બેસી ગયા પનોતી રીતે, ત્યારે હનુમાન દાદાએ એક પછી એક પૂંછ પકડીને એના ઉપર પથ્થર મૂકી દીધા. અને જ્યારે શનિદેવ દબાઈ ગયા અને કરગરવા લાગ્યા કે હનુમાન દાદા, હે પ્રભુ, મને માફ કરો અને ક્ષમા કરો, મને ભૂલ મારી ક્ષમા કરો, એ કરગર્યા ત્યારે જ્યારે હનુમાન દાદાએ એને છોડ્યા અને ત્યારે જે શનિદેવે એને કીધું હતું કે હનુમાનજી, હે પ્રભુ, તમે જ્યાં પણ કંઈ તમારી આરતી થશે, જ્યાં કંઈ પણ તમારી હનુમાન ચાલીસા થશે, ત્યારે હું ત્યાં હાજર નહીં રહું. જ્યાં તારી પૂજાપાઠ રહેશે ને ત્યારથી હું કોસો દૂર રહીશ, એવું હનુમાન દાદાને શનિદેવે વરદાન આપ્યું હતું. એટલે ત્યારથી પછી આ હનુમાન દાદાનો શનિ જે વાર છે અને એ વારથી શનિ ભગવાન અને હનુમાન દાદાની કહાની શનિવારે પૂજાપાઠની ઓળખાણ થઈ. મેન વસ્તુ છે મંગળવાર છે. હનુમાન દાદા મંગલમય જે દિવસ છે એ હનુમાન દાદાને મંગળવારે થાય છે. જ્યારે સંકટ મોચનની એ જે કહાની, એની જે પૂજાની શરૂઆત થાય છે એ શનિદેવ જ્યારે મળ્યા એનો શનિવાર તરીકે એની પૂજા થાય છે. તો આખા એક અઠવાડિયાની અંદર જે બે વાર છે એ દરેક વારની અંદર બે વાર હનુમાન દાદા પૂજાય છે, મંગળવાર અને શનિવાર છે. તો મિત્રો, તમને મારે એ જ બતાવવાનું હતું કે એની તે અંગિનત એની જે કહાની છે, હનુમાન દાદાએ જ્યારે સીતા માતાએ જ્યારે એને હનુમાન દાદાને કહ્યું કે તમે કોણ છો, તો ત્યારે જ્યારે સીતા માતાજીને જ્યારે એને બતાવવાનું હતું કે હું કોણ છું, રામ ભક્ત હનુમાન છું, ત્યારે સીતા માતા કહેવા લાગી કે હું તો ઓળખતી નથી, મને કંઈ ખબર નથી, તમે કોણ છો? ત્યારે આખી છાતી ફાડીને આમ કરીને આખી છાતી ફાડીને એને અંદર રામ અને સીતાના દર્શન કરાવે છે. એ હનુમાન દાદાની તાકાત છે. એવી જ હનુમાન દાદા જેવો પરાક્રમી અને મહાપ્રતાપી આ ધરતી પર કોઈ પેદા થયો નથી અને કોઈ પણ થવાનો નથી. તો મિત્રો, તમે જે કઈ વસ્તુ છે પૂરે તમે ખરેખર સનાતની ધર્મ હોય અને તમે સનાતન હિન્દુ હોય તો જિંદગીમાં આપણા ધર્મનું પરિવર્તન નહીં કરતા, ધર્મને છોડતા નહીં. એ જ આપણું મૂળ છે અને એ જ આપણો પરમ પરમાત્મા છે. તો મિત્રો, આવતીકાલે હનુમાન જયંતિ છે, તો તમે ખૂબ સારી રીતે બધા મંદિરમાં જજો, પૂજા કરજો અને શ્રદ્ધા અને ભાવથી એને પૂજાપાઠ કરજો. એ પીપળાના પાન, આકડાના પાન, 21 પાન કરીને તમે હાર પહેરાવજો. તલ, તિલ, અડદ અને સિંદૂરથી અને ચમેલીના તેલથી હનુમાન દાદાનો અભિષેક કરજો અને એની ઉપર સિંદૂર ચડાવજો. એવી તમે કાલે પૂજા કરજો. કોઈ પણ તમારું કામ હોય, મારા દેશના સર્વત્ર ભાઈ બહેનો સર્વને મારી હાથ જોડીને વિનંતી છે કે મારા માન આ વિડીયોની તમે લાજ રાખજો અને તમે જરૂર જરૂરથી તમને એમનો લાભ મળશે. અને તમે મંદિરમાં કાલે જજો, ગમે તેવું કામ હોય તો જલ્દીથી મંદિરમાં પહોંચી આવજો. સવારે જઈને પૂજાપાઠ કરી લેજો. પછી તમે કહેજો આ કે સુનિલભાઈ, તમારી વાત સાચી છે. કેમ કે હું તો જન્મથી સેવા કરું છું, જ્યારથી બાળપણથી જ્યારે હું જાણું છું ત્યારથી મેં કોઈ દિવસ ધર્મે નથી બદલ્યો, મેં કોઈ ગુરુએ નથી બદલ્યા અને કોઈ ભગવાને નથી બદલ્યા. હું મરીશ ત્યાં સુધી સર્વત્ર કટ્ટર હિન્દુ છું અને સનાતન ધર્મને સેવા કરતો રહીશ. હું પ્રકૃતિના દેવી દેવતાઓનો પૂજક છું. હું કોઈ પણ કાળે કંઈક પણ વિચલિત થવાનો નથી અને થઈશ પણ નહીં. એટલે આ હનુમાન દાદાનો અહીંયા હું જો સેવા કરું ત્યાં જ બેસીને હું આજે તમને વિડીયો બનાવું છું અને આ જ વિડીયો દ્વારા એ જ સંકેત આપવા માગું છું દરેકને કે આપણે ચાલો સૌ સાથે મળીએ, આપણે હિન્દુ ધર્મને આગળ વધારીએ અને સૌ સાથે મળીએ, સર્વત્ર માનવ જાતને સાથે લઈને ચાલીએ અને આપણે સૌ સાથે મળીને ધર્મના રસ્તે રહીએ અને ધર્મનો લાભ લઈએ. આપણે એની રક્ષા કરીએ, ધર્મ આપણી રક્ષા કરશે અને આપણા જીવનમાં એ ખૂબ જરૂરી છે. મિત્રો, મારા ભાઈઓ, દેશના બહેનો, વડીલો, નાના નાના છોકરાઓ અને સર્વત્ર સાધુ સંતો આ દેશની અંદર જે છે સર્વના ચરણોમાં મારા હજારો વાર નમન અને વંદન છે. જય શ્રી રામ. હવે હું મિત્રો ઘણું બધું કામ છે ને આ બધા ભક્તો મારા આવ્યા છે, તો હું કહેવાનું તો ઘણું બધું છે. હનુમાન દાદાની તો કહાની બહુ લાંબી છે, એટલે એમાં વર્ણન કરવા જઈએ તો આ વિડીયો નહીં કામ આવે ને આપણે એવું નહીં કામ આવીએ. કેમ તો હજરા હુજુર અમર દેવ છે, એની કલ્પના કરવાની આપણામાં કોઈ સક્ષમ કોઈ શક્તિ નથી, બરોબર? પણ મને જે જ્ઞાન મળ્યું, મેં બાળપણથી હનુમાન દાદાના જંગલમાં બેસીને રાત્રિના સમયે પણ મેં અનુભવ કર્યો છે પોતે, અને હનુમાન દાદાને જોયા પણ છે અને હનુમાન દાદાની જે તાકાત છે એને પણ મેં વર્ણન કરી જોયું છે. એટલે હું તમને ખરેખર આ વિડીયો દ્વારા કહેવા માંગુ છું કે જીવનમાં તમારે પકડવું હોય તો આવા હજરા હુજુર અમર દેવને પકડવું, જે સર્વત્ર આપણા જીવનમાં સુખ દુઃખમાં સાથ હોય અને એના વગર આપણને કોઈ દિવસ હવા લેવા વગર ચાલતો નથી. એ શ્વાસો શ્વાસ જે આપણી ચાલે છે, જે આ જગતની અંદર જે આજે જીવિત છે, જીવ જંતુ, ઝાડ પાન, પશુ પક્ષી, દેવ દાનવ માનવ, જે કંઈ પણ જીવિત જીવાત્મા છે, ભક્ત હનુમાનની મહાકૃપા છે. કેમ કે એ પવનદેવ છે, એ વાયુદેવ છે અને હવા લેવા વગર કોઈને ચાલતો મિત્રો, તમને કેવું લાગે, હવા લેવા વગર કોઈને ચાલે છે?
નથી. નહીં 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 ચાલે.
મેન તો સેકન્ડ સેકન્ડ આપણે હવા લઈએ છે ને, એ હનુમાન દાદાની કૃપા છે, બરોબર?
હા, બરાબર.
એ જ વાયુપુત્ર છે, એ જ પવનદેવ છે. એટલે હું કહું છું કે તમે મિત્રો આવતીકાલે જરૂરથી મંદિરે જજો અને હનુમાન દાદાની પૂજા કરજો. એને થોડાસા આપણે વાટકીની અંદર લઈ જઈને બુંદીનો પ્રસાદ ચડાવજો, એને શક્કર ચડાવજો અને એની અંદર સિંદૂર, તેલ, તલ, અડદથી એને અભિષેક કરજો અને આકડાના પાનની 21 પાન કરીને એને હાર ચડાવી દેજો. એમાં તમારું કંઈ બગડી નથી જવાનું. એક અગરબત્તી બે સળગાવી દેજો, બે હાથ જોડીને શ્રદ્ધા ભાવથી હનુમાન દાદાને નમસ્કાર કરજો. તો મિત્રો, હવે હું વિડીયોમાં વધારે લાંબો નહીં કરું, કેમ કે હું બેસીને કંઈક મારાથી હું બોલવા જઈશ તો આ કલાકો ઓછા પડી જશે. કેમ કે ઘણીવાર મારું એવું બને છે, જ્યારે હું સત્સંગ કરવા બેસું છું, કંઈક ઘણા બધા મિત્રો આવે ત્યારે મારાથી કલાકો તો શું આખો દિવસે નીકળી જાય છે.
બરાબર.
ખબર નહીં શું થાય તે મને કંઈ ખબર નથી, પણ મને આ સમય ઓછો પડી જાય છે એટલે હું જલ્દીથી આ ટૂંકાણમાં જ પછી પતાવું છું. કેમ કે એકવાર મારાથી આ સત્સંગમાં હું પડી જાઉં છું, ઘણીવાર એવા મારા પ્રશ્નો બન્યા છે કે કલાક, 2 કલાક, 5 કલાક આખો દિવસે નીકળી જાય, એનું કંઈ નક્કી નહીં. કેમ કે વાત પરથી વાત, સુર પરથી સુર, એના શબ્દો નીકળતા જાય છે.
હા.
હવે એ તો ખબર નહીં ભગવાનની હું કૃપા હશે ને હું થતું હોય મને ખબર નથી. એટલે હું ઘણીવાર ટૂંકાણમાં જ પતાવી દઉં છું અને વિડીયો વધારે લાંબો નથી કરતો. તો મિત્રો, ચાલો આપણે વિડીયોને સમાપ્ત કરીએ. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય માતાજી.